ઠાકોરે વિવાદાસ્પદ નિવેદન કર્યું છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર છે. ગેનીબેન ઠાકોરે પોલીસને ગર્ભિત રીતે ધમકી આપી. પોલીસ જો કોંગ્રેસના કાર્યકરને હેરાન કરશે તો તેમનો કોલર પકડીશ, ડીએસપીનો કોલર પકડતા પણ વાર નહીં લાગે, ગેનીબેનનું આ નિવેદન.
કોઈ આગેવાનને પોલીસ અન્યાય કરતી હોય, કોઈ પણ સમાજનો હોય, ચાહે ઠાકરજીભાઈ રબારી હોય, જિગ્નેશ મેવાણી હોય, પ્રધાન ઠાકોર હોય, અમીરામ બ્રાહ્મણ હોય, તો ભૂતકાળની અંદર અનેક વખત અમે સોશિયલ મીડિયા કે એના માધ્યમથી જાણ્યું છે કે હું ભયોમાં ભયોમાં મેળ રખાઈશ, સગોમાં મેળ રખાઈશ, પણ મારા આગેવાનને કે અમારા કોઈ માણસને ખોટી રીતે કોઈ હેરાન કરે ને તો એની સામે લડવામાં, ડીએસપી હોય તો એનો કોલર પકડવામાં પણ વાર નહીં કરીએ, એવું ભૂતકાળની અંદર કર્યું છે અને આવનાર સમયની અંદર પણ કરશું.
તો ગેનીબેન ઠાકોરનું આ વિવાદાસ્પદ નિવેદન. અલ્કેશ રાવ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અલ્કેશ, અનેકવાર ગેનીબેને આવા વિવાદાસ્પદ નિવેદનો આપી ચૂક્યા છે, વધુ એક આ નિવેદન અને પોલીસ તરફ ઇશારો.
દીક્ષિતા, લોકસભાની ચૂંટણી જ્યારે આવી છે ત્યારે કોંગ્રેસ અને ભાજપના જે ઉમેદવારો છે તે આક્રમક પ્રચાર કરી રહ્યા છે. તે વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું એક વિવાદાસ્પદ નિવેદન છે તે સામે આવ્યું છે. ગેનીબેને જાહેર મંચ પરથી કહ્યું છે, પોલીસને ગર્ભિત ચીમકી ઉચ્ચારી છે. ગેનીબેન ઠાકોરે કહ્યું છે કે કોઈ પણ કોંગ્રેસના કાર્યકર્તાને જો પોલીસ હેરાન કરશે તો તેમનો કોલર પકડવામાં પણ વાર નહીં કરવું, ચાહે તે ડીએસપી પણ હોય, પરંતુ તેનો કોલર હું પકડી લઈશ. એટલે ક્યાંક ને ક્યાંક હવે ગેનીબેન છે તે આક્રમક થયા છે અને કોંગ્રેસ કાર્યકર્તાને કોઈ હેરાન કરશે તો કોઈ પણ હદે ગેનીબેન જશે તેવું તેઓને સ્પષ્ટ ચીમકી છે તે પોલીસ સામે ઉચ્ચારી છે. જી.
બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગત બદલ.